એમાં હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા ન્યૂ વિડીયોમાં. સો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ એવી એક અલૌકિક, આધ્યાત્મિક, પવિત્ર અને પાવન જગ્યાએ, જે એક સિદ્ધ અને તપસ્વી સંત શ્રી કાશ્મીરી બાપુ દ્વારા સ્થાપિત છે. સો મિત્રો, અહીં આવવા માટે તમારે ભવનાથ લંબે હનુમાનજી મહારાજથી સીધો જ એક કાચો રસ્તો આવે છે, જે રસ્તાની અંદર તમારે આવવાનું રહેશે. અને મિત્રો, બાઇક અને કાર તમારે અહીંયા પાર્ક કરવાની રહેશે. જનરલી બાઇક અને કાર અંદર છેક મંદિર સુધી પણ પહોંચી શકે છે, પરંતુ જો તમે ફેમિલી, બાળકો સાથે આવતા હોય તો તમારે ચાલીને જવાનું વધારે પસંદ કરવું, કારણ કે તમને એક આ પ્રકૃતિ અને પ્રાણીઓની વચ્ચે ચાલીને જવાની ખૂબ જ મજા આવશે. તમે જોઈ શકો છો કે એકદમ ગાઢ જંગલો અને નદીઓની લહેરો પણ આમાં તમને જોવા મળશે, પાણીઓના ઝરણા પણ જોવા મળશે, સાથે સાથે વન્ય પ્રાણીઓ પણ સાથે જોવા મળશે.
પપ્પા, એ પપ્પા, હું ફોટો પાડું. પપ્પા, આવું નાનું બચલું છે. હીરો હીરો, એ પાણીમાં પડી ગઈ. બસ પાઈ જાવ ને તમે તો દઈ ગયો. પપ્પા.
તો મિત્રો, એક નાનું એવું પાણીનું ઝરણું વચમાં આવ્યું છે. જનરલી પાણી ઓછું હોય છે આમાં, સામાન્ય રીતે તમે ચાલીને નીકળી શકો છો, પરંતુ વરસાદનું જ્યારે સિઝન હોય છે ત્યારે ઘણી વખત આ જગ્યામાં વધારે પાણી જતું હોય છે, જે તમારે કોઈ જાણકાર હોય અને એમની પાસે સલાહ લઈને જ પછી અંદર આવવું. ઘણી વખત વધારે પાણીના હિસાબે પાણીનો ફ્લો પણ વધારે હોય છે. સો મિત્રો, ઉપર ગાઢ વૃક્ષો છે અને ઉપર મંકી મહારાજ પણ આરામ કરતા એવું જોવા મળે છે, કે જે પોતાની નિંદ્રામાં વ્યસ્ત છે, મોજ મસ્તીમાં મસ્ત છે.
તો હવે મંકી મહારાજ ઉપરથી બધાનું નિરીક્ષણ કરે છે, બધા વ્યવસ્થિત આવે છે, જાય છે ને. ચલો ભાઈ, બાળકો એની મોજ મસ્તીમાં અંદર ઉતરી ગયા છે પાણીમાં. એમાં કેમ?
Amazing!
સો એક મંકી મહારાજ અહીંયા આરામ કરી રહ્યા છે એની મસ્તીમાં. અને મિત્રો, કંઈક નદીનો વ્યૂ આ પ્રકારે છે. આ પર્વત ઉપરથી બધી નદીઓના ઝરણાઓ આવતા હોય છે. અને આ રીતનો મિત્રો એક કાચો રસ્તો છે. અંદાજિત સમય વીસથી પચીસ મિનિટ જેવો લાગી શકે એમ છે. અને ઘણી બધી જગ્યાએ તમે પછી એમાં ફોટા પાડી શકો એવા લોકેશન આવશે. આ રીતના એક ઓફરોડિંગ કાચો રસ્તો છે, પરંતુ તમને ચાલીને જવાની ખૂબ જ મજા આવશે પ્રકૃતિના ખોળે, પ્રાણીઓ અને પક્ષીઓના કલરવની સાથે સાથે. અત્યારે ચાર સાડા ચારનો સમય, સૂર્યપ્રકાશ પણ તમે જોઈ શકો છો અને બેક સાઈડમાં ગિરનારનો પણ વ્યૂ આવે છે. જનરલી અત્યારે સાડા ચારની આસપાસનો સમય છે એટલે બહુ ઓછું પબ્લિકનો અવર જવર છે, પરંતુ કોઈ ચિંતાનો વિષય નથી. આ જગ્યા પર ક્યારેય કોઈ અણબનાવ બન્યો નથી. પબ્લિક આવે છે સામાન્ય રીતે, બટ આ ટાઈમિંગમાં ઓછું હોય છે પબ્લિક. જો સામેથી કોઈ લોકો આવી રહ્યા છે દર્શન કરીને. સો આપણે બાળકો સાથે ધીરે ધીરે આગળ વધીએ અને જાણીએ, બરાબર. જવા માટે તમારે એક ઓફરોડિંગ રસ્તા પર જ જવાનું રહેશે અને બાઇક અને કાર પણ જઈ શકે છે, પરંતુ તમે ચાલીને જાઓ તો વધારે બેટર રહેશે. તમે જોઈ શકો છો કે બાઇક લઈને જઈ રહ્યા છે.
એમાં હોય
ભાઈ, બાળકોને તો મોજ આવે છે ચાલીને જવામાં.
હવે ના દોસ્તી હવે આમાં ઓલા ધામામાં ફોન તો મામા તો
મિત્રો, આવા નાના નાના ઘણા બધા ઝરણાઓ આવે છે રસ્તામાં અને ચોમાસામાં ઘણું બધું પાણીનો પણ ફ્લો હોય છે અહીંયા.
એ બાપા કોણ
પણ તમે જોઈ શકો કેવી ગાઢ જંગલો અને પ્રકૃતિની વચ્ચે આ એક અલૌકિક જગ્યા છે.
મારી
ખૂબ જ ચમત્કારિક જગ્યા છે. અને જ્યારે કાશ્મીરી બાપુ હયાત હતા ત્યારે પણ સેવકો બાર બહારથી સેવાઓ કરવા માટે આવતા અને હાલની તકે પણ પબ્લિકની એટલી અવર જવર રહે છે, એટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને અહીંયા સેવાઓ કરવા માટે ઘણા સમય સુધી રોકાય છે. અને કાશ્મીર બાપુ દેવલોક પામી એમને ચારક પાંચ વર્ષ જેવું થઈ ગયું છે, બરાબર. અત્યારે એક માતાજી છે જેમની અંડરમાં આ બધું વ્યવસ્થાનું સંચાલન થાય છે, બરાબર. સો મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છે અને આપણે દર્શન કરી અને અહીંયા અવિરત પ્રસાદ પણ ચાલુ હોય છે, તો પ્રસાદ લઈ થોડા દર્શન કરી થોડી વાર બેસશું, પછી આપણે પાછા રિટર્ન આપણે એક બીજી હજી જગ્યાએ જવાનું છે તો ત્યાં માટે પ્રસ્થાન કરશું. તો મિત્રો, આ છે મંદિરનો ફ્રન્ટ એન્ટ્રન્સ ગેટ, શ્રી દાતારેશ્વર મહાદેવ. અંદર મોબાઈલ પર પ્રતિબંધ હોય છે. જનરલી અહીંયા વાયોલન્સનું બહુ ખૂબ જ મહત્ત્વ હોય. એક શાંતિ અને પીસફુલ અહીંયા તમને એક અનુભવ થશે કે પર્યાવરણની વચ્ચે તમને માત્ર પક્ષીઓના કલરવ જ સંભળાશે, તમને એક આહલાદક શાંતિનો અનુભવ થશે. અહીંયા સૂચના પણ આપેલી છે, મોબાઈલ બંધ રાખવું, શાંતિ જાળવો. ચલો આપણે મિત્રો મંદિરની અંદર આવી ગયા છે. અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરી પછી ઉપર આપણે કાશ્મીર બાપુની જગ્યાના મેન દર્શન કરશું.
પાપા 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 ના
મિત્રો, મંદિરના પગથિયા ચડીને અહીંયા સામે એક આ રીતનું વેઇટિંગ છે, ત્યાં તમે આવો એટલે તમારે થોડી વાર બેસવાનું અને બાજુમાં ચા પાણીની વ્યવસ્થા છે, ચા પાણી પી થોડી વાર તમે વિશ્રામ કરી શકો છો.
તો કે
પછી તમને એમના સેવકો હોય છે એ દર્શન માટે બોલાવશે.
તો કે ક્યાં છે?
અહીંયા કાશ્મીરી બાપુ કાશ્મીરી બાપુ તેમજ અન્ય દેવતાઓની પ્રતિમાઓ, છબીઓ સ્થાપિત કરેલી છે.
મમ્મી, આવ્યો ને આપણે નીચે જઈએ. આવ્યો ને આપણે નીચે.
મિત્રો, અહીંયા અવિરત પ્રસાદી ચાલુ હોય છે, તો આપણે પ્રસાદી લઈ લઈએ, બરાબર.
છૂટે છૂટ ખાઈ ગયો તો કે ગળા મળી ગઈ મારા. તો હું તને ઢીંગુ, હું તને ખોલી દઉં.
ચલો ભાઈ, પ્રસાદી લઈ પાણી પી થોડી વાર બેસી પછી આપણે આગળ બીજી જગ્યાએ જવાનું ત્યાં માટે પ્રસ્થાન કરશું, બરાબર. આ છે આશ્રમની બેક સાઈડ જગ્યા, જ્યાં રીતના થોડું ગ્રાઉન્ડ છે અને ઠામ વાસણ સાફ સફાઈ કરવા માટેની સગવડતાઓ છે. અને ઘણી વખત વધારે તહેવાર કે એવું કંઈ હોય છે ત્યારે પ્રસાદનો અહીંયા પણ એક સાઈડ પણ પ્રસાદીનો માટે બેસી શકે છે બધા.
ચલો, જય શ્રી કાશ્મીરી બાપુ. તમે પણ બધા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. ચલો મિત્રો, થોડી વાર આપણે બેસીએ. હવે આપણે આગળ હજી એક બીજી આધ્યાત્મિક જગ્યાએ જવાનું છે, તો ત્યાં માટે પ્રસ્થાન કરીશું.
તો કે
કોલેજ પણ આવતા.
ચલો ભાઈ, સામેથી પણ કોઈ કોલેજ કેમ્પસના કે કોઈ એનસીસીના છોકરાઓ આવતા હોય લાગી રહ્યું છે. કમસે કમ ત્રીસથી ચાલીસ છોકરાઓ હોવા જોઈએ. તો મિત્રો, હજી જેમ સાંજનો સમય નજીક થાય છે તેમ પબ્લિકની અવર જવર પણ વધુ હોય છે. ચલો ભાઈ, બાળકોની મોજ મસ્તીમાં પાછા અમે આગળ નીકળી ગયા છે. બાળકો સમથિંગ દોઢ કિલોમીટર જેવું થતું હશે, પરંતુ હજી તેમને કંઈ થાક જેવો અહેસાસ નથી થતો. એટલે ચલો ભાઈ, હવે સારું છે, એમને પણ થોડું મજા આવી ગઈ.
કાગલા કાગલા મમ્મી, કાગલો એ મારી મમ્મી. એ
આપણે મંકી જોવા
મંકી, મંકી,
તો આમ ચાલે એટલે પથ્થર મારે.
એ મંકી.
અહીંયા ઉપર ફોટો પાડે મંકી.
ના, હું ન્યા નો ઊભું, મને બીક લાગે છે. નથી તમને.
તું ફોટો પાડ
સ્ટાર્ટિંગ
ના ના, જા, એ મને ઝાપટ મારી દે.
નો મારે,
ના મારી દે, ના મારે મારી દે.
નો મારે.
ડાયો ડાયો મંકી, ડાયો ડાયો મંકી, એ મંકી.
છે એને મારતી નહીં હતું, ખાલી જોજે. જો
તો લાવ ફોટો પાડો. ચલો,
મમ્મી, હું માટી બનાવું.
મારવાનો હોય ને,
અહીંયા ઊભી રહે.
બચકું ભરી ગયા હતા ને, રેવા દે બસ.
બસ બસ બસ, લે બસ. ફોટો પાડે તો બેન
બા
ઊભો ભાઈ.
રીતના પાડ લે ને. આ રીતના
નહીં.
જો દાંત બતાડે
ફોટો ન પડ્યો.
એ ભાત બીજામાં જાઉં મસ્તી હતા.
મોંકી રાજા.
એ નહીં
આ છે મિત્રો, ઘણી વખત કોઈ દીપડાનો એવો ત્રાસ હોય છે તો એમને લોકઅપ કરવા માટેનું પાંજરું છે. સો મિત્રો, આપણે બીજી એક અલૌકિક જગ્યા, આધ્યાત્મિક જગ્યાએ પહોંચી ગયા છે, જે ગોરખનાથ આશ્રમ અથવા તો શેરનાથ બાપુની જગ્યા કહેવાય છે.
મમ્મી પીપી ઘડી ઘડી
મિત્રો, આ જગ્યાની એક ખાસિયત એ છે કે તમે એમનો લુક જોશો ને, એ જગ્યાનો લુક એવી રીતે છે કે તમે અંદરથી એમનો વ્યૂ કરો ને તો તમને જાણે કોઈ સંત મહાત્મા, કોઈ સાધુ કોઈ આરામ કરતા હોય પ્રતિમાનો અહેસાસ થાય છે. મિત્રો, આ છે ગિરનાર. તો તમે જોઈ શકો છો આ ફોટામાં તમે નિરીક્ષણથી જોશો આરામથી, તમને એવું લાગશે જાણે કોઈ સંત મહાત્મા સૂતા હોય છે.
માથે.
એ ટાઈપનો એક ફેસ આપણને પારદર્શિત થાય છે ગિરનારના વ્યૂમાં. તમે જોઈ શકો છો નાક, કાન, આંખ, દાઢી એવો એક ફેસ ક્રિએટ થયો છે ગિરનાર ઉપર. તો મિત્રો, આ જે જગ્યા છે ગોરખનાથ આશ્રમ, શ્રીનાથ બાપુની જગ્યા, એમનો જે ફ્રન્ટ વ્યૂ છે તમે મંદિરની અંદરથી જોશો તો તમને એકદમ ક્લિયર આ વ્યૂ જોવા મળશે. પહેલાં આપણે અંદરનો વ્યૂ જોઈ લઈએ. આ રીતના અંદર બધા મંદિરો છે, સાધુ સંતોની મૂર્તિઓ છે. અને તમે અંદરથી જોયું તો આ લોકો જે સાધુ સંતો અંદર હોય છે તે ખૂબ જ એમને એક આહલાદક અનુભવ થશો થતો હશે કે સવારમાં પક્ષીઓના કલરવ વચ્ચે એક આ ગિરનારના આ દર્શન ખૂબ જ એક કહેવાય ને કે ભાઈ તમારા કિસ્મતમાં હોય એક મોકો એ ટાઈપનું એક. અને આશ્રમની ફ્રન્ટમાં થોડું આ ટાઈપનું થોડું ખુલ્લું ગ્રાઉન્ડ છે કે જ્યાં બાળકો રમી શકે છે. અને મિત્રો, એક જગ્યાની અને તથા સાધુ સંતો માટે એક ખાસ એક આશીર્વાદ સમાન કહી શકાય કે ભાઈ મંદિરની સામે એક ઉઠતાની સાથે જ એક આ વ્યૂ જોવા મળે. સો મિત્રો, ત્યાંથી આપણે પહોંચી ગયા છે શ્રી રુદ્રેશ્વર જાગીર ઇન્દ્ર ભારતી આશ્રમ. મિત્રો, આ એક ખૂબ જ ઐતિહાસિક તેમજ તથા લોકપ્રિય આશ્રમ છે. અહીંયાના મહંત છે શ્રી ઇન્દ્રેશ્વર બાપુ, ઇન્દ્રેશ્વર ભારતી, જે અહીંયાનું મંદિરનું સંચાલન તથા બધું વ્યવસ્થાઓ સંભાળે છે. તો મિત્રો, ફ્રન્ટમાં આવી રીતે એક જબરજસ્ત લુક આપેલો છે અને આ મંદિરનું તમે ગેટઅપ જોશો એટલે તમને લાગશે કોઈ રજવાડા ટાઈપનું હોય એ ટાઈપનું આ ન્યૂ મંદિરનું આશ્રમનું થોડા વર્ષો પહેલાં જ બાંધકામ કરવામાં આવ્યું છે. ફ્રન્ટમાં બંને સાઈડ મૂર્તિઓ છે, સિંહની પ્રતિમાઓ છે અને બંને સાઈડ અલગ અલગ સમાજના ની જગ્યાઓ આવેલી છે. મંદિરમાં એન્ટ્રન્સ થતાં જ તમને આવી રીતે એક મૂર્તિઓનો જોવા મળશે બંને સાઈડ સિંહ. અને આ છે પ્રાચીન ગાડીઓ અને રથ ટાઈપનું એક છે.
મિત્રો, અહીંયા અંદર અંડરગ્રાઉન્ડ માતાજીનું મંદિર છે, ત્યાં જવા માટે આવી રીતે અંડરગ્રાઉન્ડ સીડીમાં જવું પડશે. મિત્રો, આ આશ્રમની એક ખાસ વિશેષતાઓ છે કે આમાં તમે જોઈ શકો છો આ રીતના બધી પ્રતિમાઓ આપવામાં આવેલી છે. અને મિત્રો, આશ્રમના પરિસરમાં તમે આ રીતના એક છબીઓ જોઈ શકો છો, પારદર્શિત કરેલી છે, જે આપને સૂચવે છે કે જેણે રાષ્ટ્ર ધર્મ માટે પોતાના ત્યાગ અને બલિદાન આપ્યા છે તેમનું અહીંયા આપને એક સૂચન કરવામાં આવ્યું છે, જે આપણે જોઈ શકીએ છીએ. અને ખૂબ જ ગૌરવની વાત કહેવાય કે ભારતના જે ને દેશને ધર્મ અને રક્ષા કાર્ય જે સમર્પણ, બલિદાન, ત્યાગ આપ્યો છે, એમને આપણે આ એક મૂર્તિઓ અથવા તો છબીના જરીએ આપણે એમને યાદ કરીએ છીએ. અંદર આ રીતના બધા આર્ટિફિશિયલ પૂતળાઓ છે, બધા ભગવાન શિવજીની ખૂબ જ સુંદર પ્રતિમાઓ અને બહુ જ પ્રાચીન ઐતિહાસિક જે કાંસાના વાસણો કહી શકાય, ઠામસણો, તે અહીંયા આપને પારદર્શિત થાય છે. ખૂબ જ સુંદર, સ્વચ્છ અને ઐતિહાસિક આશ્રમ છે. અહીંયાના મહંત છે શ્રી ઇન્દ્ર ભારતી બાપુ. ચલો ભાઈ, આજના દિવસે બાળકોને ખૂબ જ મજા આવી ગઈ છે. ને મિત્રો, તમને અમારો વિડીયો સરસ લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ છે મંદિરનો આઉટ ઓફ વ્યૂ, તમે બહારથી જોઈ શકો છો કે ભાઈ કેવું લાઇટિંગ અને પ્લસ એમનું જે બાંધકામ કરવામાં આવ્યું છે, જે પહેલાંના સમયમાં રાજા રજવાડો અથવા તો જે ઐતિહાસિક હવેલીઓ હતી તે ટાઈપનો એમને વ્યૂ જોવા મળે છે.